આજે હું તમને પરવરનું બીજી રીતનું શાક બનાવતા શીખવાડું છું, જેમાં ગેસ ઓછો બળશે, ઓઇલ ઓછું વપરાશે અને કલર બી ચેન્જ નહીં થાય એ રીતનું, અને જલ્દી થશે બધી રીતે. આ રીતે પરબને પરવરને સુધારી રાખવાના. મેં આ રીતે આડા સુધાર્યા છે અને પછી ત્રણ બટાકા લઈને ત્રણ બટાકા સુધારીને તૈયાર કર્યા છે. અને આટલું જ, બહુ પાણી નહીં લેવાનું, આટલું જ પાણી લેવાનું, એક ઇંચ જેટલું પાણી લેવાનું. સમા ધોઈ સુધારી અને પછી આ રીતે કુકરમાં બનાવવાનું શીખવાડું છું. બોઇલ કરે ને એવી રીતે પહેલાં નીચે બટાકા રાખવાના, જેથી કરીને પાણી અડકે નહીં વધારે. આના અંદર પાણી અડકે તો પાછી પોચા બહુ થઈ જશે પરવરનો, ક્રન્ચી સ્વાદ નહીં આવે, બરાબર. અને એની ઉપર જ આ રીતે કાણાવાળા વાસણમાં બે બે વસ્તુ મૂકવાની છે આ રીતે. હવે પરવરને આ રીતે મૂકી દો બાફવા માટે, એને ઢાંકવાનું નથી. અને ફાસ્ટ ગેસે ત્રણ સીટી વગાડવાની છે, બરાબર. ત્રણ સીટી આ રીતે વગાડી દો. આવી રીતે સ્ટીલના વાસણમાં, કાણાવાળા વાસણમાં પરવર અને બટાકા અલગ અલગ મૂકી અને ત્રણ સીટી પાણી થોડું મૂકી, બહુ નહીં પાણી મૂકવાનું, પાણી વધારે મૂકશો તો પાણી ઉપર આવશે તો પાણી પોચા થઈ જશે પરવર. એટલે એકદમ લેવલ આટલું જ રાખવાનું પાણીનું, સ્ટેન્ડ આટલું ઊંચું રાખવાનું અને બે એક નીચે બટાકા, એની ઉપર પરવર રાખવાના અને પછી ઢાંક્યા વગર જ બાફવાના છે. કુકરની ત્રણ સીટી વાગી ગઈ છે અને આ રીતે મેં એની હવા કાઢી નાખી છે. સીટી ઊંચી કરીને બધું કાઢી નાખવાનું પ્રેશર એનું, અને તરત જ કુકરને ખોલી દો, જેથી કરીને આનું જે વરાળ થયેલું પાણી છે ને કુકરનું, એ આ શાકની અંદર ટપકે નહીં. ટપકશે તો શાક પોચું થઈ જશે અને કલર બી ચેન્જ થઈ જશે શાકનો. ગ્રીન કલર હશે ને, જો આ શાકનો કલર જોયો તમે, આ રીતનું બફાશે. અને તરત જ ખોલી દેવાનું, ગેસ બંધ કરીને તરત જ ખોલી કુકર શાક કાઢી લો બહાર. આ બટાકા જોયા, આ રીતે કાઢી લો અને આ રીતે બહાર કાઢીને મૂકી દો. હવે એનો વઘાર કરીશું આપણે. આપણું બફાઈ ગયું છે શાક. કુકરમાંથી શાકને બહાર કાઢી લીધું છે. હવે આપણે એનો વઘાર કરીએ. વઘાર માટે હું આવી રીતે નાની નાની ત્રણ ચમચી તેલ નાખ્યું, બરાબર. આ રીતે તેલનો વઘાર આવી જાય, તેલ થોડું ગરમ થાય પછી, સોરી ત્રણ ચમચી નહીં, પાંચ ચમચી મેં આવું નાની ચમચી તેલ નાખ્યું છે. હવે તેલ ગરમ થાય, થોડું ગરમ થાય ને બંધ જ કરી દે, બંધ જ કરી દે બેટા. તેલ ગરમ થઈ જાય એટલે આવી રીતે જીરું નાખી દેવાનું. જીરું તતડી જાય, તતડી જાય એટલે હળદર પાવડર કરવાનો. જીરું બરાબર તતડી જાય પછી, પૂરેપૂરું તતડી જાય ને પછી જીરું પાવડર, પછી જીરું પછી હળદર પાવડર નાખવાનો. આવી નાની ત્રણ ચમચી હું હળદર પાવડર નાખું છું. હળદર પાવડર નાખ્યા પછી બરાબર આ રીતે હલાવી દેવાનું મસાલાને. પેલા બટાકા બાફેલા છે એ નાખી દો. એ નાખ્યા પછી આ બાફેલા પરવર નાખી દઈશ અને હલાવી દો બરાબર એને. આવી રીતે શાકને બરાબર હલાવી દો. શાક થોડું હલાવ્યા પછી થોડી વાર બે મિનિટમાં આવી નાની ત્રણ ચમચી મીઠું નાખ્યું છે મેં. મીઠું નાખીને પણ હલાવી દો, જેથી કરીને એના અંદરનું પાણી હોય ને એ બધું શોષી લે. શાકમાં થોડું ઘણું રહી ગયું હોય, પાણી પડ્યું હોય બોઇલ કરતી વખત અંદર. આ શાક ઓછા તેલમાં, ઓછા સમયમાં ને જલ્દી. હવે આ મારું મેં મરચું નાખ્યું કાશ્મીરી, બે ચમચી મરચું નાખ્યું છે નાનું. બે આખી હતી ને થોડી કડવી હતી એટલે પડી જેવું એટલે. મરચું નાખ્યા પછી બરાબર શાકને હલાવી દો. બે મિનિટ હલાવો, વધારે નહીં, બે મિનિટમાં થઈ જશે. બાફતા બી ફક્ત બે મિનિટમાં શાક બફાઈ ગયું છે. એ ટોટલ મારું પાંચ મિનિટમાં વઘાર સાથેનું શાક તૈયાર છે. આ મારું શાક તૈયાર છે. આ શાક મારું તૈયાર થઈ ગયું છે. હવે એમાં તમે ગાર્નિશિંગ માટે તલ નાખી શકો, શિંગદાણાનો ભૂક્કો નાખી શકો. હવે હું ગેસ બંધ કરું છું. મારું શાક તૈયાર છે, પરવર બટાકાનું શાક. આ જ રીતે સેમ તમે ટીંડોળાનું પણ બનાવી શકો, બરાબર? એનામાં પણ શિંગદાણા, તલ, લસણની ચટણી એ બધું જ ઉપરથી નાખીને ખાઈ શકો. આ મારું શાક તૈયાર છે. જય શ્રી કૃષ્ણ. આવા વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ Kanta's Kitchenને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો.